ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ રાજકોટ પહોંચ્યા લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે શક્તિસિંહ ગોહિલ રાજકોટમાં પહોંચ્યા રાજકોટ સહિત અન્ય બેઠકોના નામ ટૂંક સમયમાં જાહેર થશે કોકડું કોંગ્રેસમાં નહીં ભાજપમાં ગુજવાયેલું છે અમારે ત્યાં આંતરિક લોકશાહી છે એવું તેમણે જણાવ્યું હતું રાજકોટ કોંગ્રેસના ઉમેદવારને લઈ ટૂંક સમયમાં જાહેરાત થશે કેન્દ્રીય ચૂંટણી કમિટી બાકી ઉમેદવારોના નામની જાહેરાત કરશે એ તમે મીડિયાના મિત્રો ચલાવો છો અને મીડિયાના મિત્રો કયો છો પરેશભાઈ નથી લડવાના એમ કયો છો આપ હું એમ કહું છું કે જ્યાં સુધી અમે અમારો કોઈ નિર્ણય ના કરીએ ત્યાં સુધી તમારી સાથે ચર્ચા ના કરી રાજકોટ કોંગ્રેસમાં જે ચાલી રહી છે આમ આવતા જે રીતના જૂથ શરૂ થયો તો એઆઈસીસીમાં આંતરિક લોકશાહી છે એક મર્યાદામાં વાત કરવાનો બધાને અધિકાર છે અમારી શિસ્ત સમિતિની ગઈકાલે જ મીટિંગ મળી હતી અને શિસ્ત સમિતિએ નક્કી કર્યું છે કે કોઈ પણ પ્રકારની અશિસ્ત નહીં ચલાવી લેવામાં આવે આંતરિક લોકશાહીના રીતે પાર્ટીના ફોરમમાં અંગત રીતે વાત કરવાનો બધાને અધિકાર છે પરંતુ મોડીઓ મંડળના નિર્ણય સામે સોશિયલ મીડિયા પ્રેસ મીડિયા કે જાહેરમાં વાત કરશે તો ગમે તેવો મોટો વ્યક્તિ હશે અમારી શિસ્ત સમિતિ છે એમણે ગઈકાલે જ મને કહ્યું છે કે એમણે નિર્ણય કર્યો છે કે ગમે તેવો મોટો માણસ હશે એને એક જાટ કે કોંગ્રેસમાંથી કાઢી નાખવામાં આવશે અને લોકશાહી ગૌરવ છે જે સંપર્કમાં હોય છે એની હાલત શું થાય છે તમને ખબર એટલે મારે એમાં પડવું નથી અમારે ત્યાં હીરો હોય છે ત્યાં જઈને ઝીરો થાય છે તમે એને એક દાખલા જોયા છે મારે કોઈના નામ નથી આપવા કેટલાકની કેટલીક મજબૂરીઓ હોય છે મારે સલામ કરવી છે મારા કોંગ્રેસના કાર્યકર્તાઓને કે ડરતા પણ નથી અને વેચાતા પણ નથી આંગળીના વેઢે ગણાય એવા થોડાક લોકોને કોઈક મજબૂરીઓ હોય ગઈકાલ સુધી મારા સાથે હતા આજે ત્યાં ગયા એટલે હું એમના સામે ગમે તેવી ભાષામાં વાત કરું એ બરાબર નથી લાલચ બતાવીને આંગળીના વેઢે ગણાય એવા લોકો આમ તેમ થયા છે પરંતુ તમે યાદ કરજો જ્યારે જ્યારે આવું થયું છે ત્યારે કોંગ્રેસ મજબૂત બની છે બે હજાર સત્તરની અહેમદભાઈની ચૂંટણી સમયે સત્તર ધારાસભ્યો કોંગ્રેસ છોડીને ગયા કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતાએ ગયા હતા અને દંડકય ગયા હતા આ સત્તરમાંથી ગુજરાતની જનતાએ પંદરને હરાવી દીધા ઘરભેગા કરી દીધા માત્ર બે જ જણા ફરીને ચૂંટાણા એમાંય સી કે રાહુલજી બસો પાંસઠ મતથી અને હકુબા એક સારા મતથી ચૂંટાયા હતા અકુબાને તો પછી ટિકિટમાં કાપી કાઢ્યા એટલે લોકો છોડીને જાય છે એનાથી જનતાનો આક્રોશ વધ્યો હતો સૌથી વધારે અમારી બેઠકો ક્યારે આવી બે હજાર સત્તરમાં કે જ્યારે સત્તર ધારાસભ્યોને નેતાઓ કોંગ્રેસ છોડીને ગયા હતા એટલે કોઈ આમતેમ કરે તો મતદાતા પોતાની નીતિમત્તા બદલતો નથી કાર્યકર્તા નીતિમત્તા બદલતો નથી એ અમારી તાકાત છે

છે બધા જ આજે સાથે છે તમે પોતે જ સ્વીકાર્યું કે મારા બધા સાથે છે જે સાથે છે એ સાથે જ રહેશે અને કોઈને અમારા લલિતભાઈ કગથરાએ હમણાં એક ટીવી ચેનલમાં કીધું હતું કે હું પેટીમ પૂરીને તાળા મારી દેવા એટલે જે લોકો ઘણા ગાંઠા લોકો આમ તેમ હોય છે સવાલ સ્થાનિક મળશે કે અહીંયા ઉમેદવાર રાજકોટ બેઠકમાં કોંગ્રેસ અમે નિર્ણય કરીશું ત્યારે આપણે કહીશું જે વાત કોંગ્રેસ પાર્ટીને નક્કી કરવાનો અધિકાર છે અમારા હાઈકમાન્ડને નક્કી કરવાનો અધિકાર છે એના ઘણા પહેલુઓ જોવાતા હોય એવા સમયે કોઈપણ પ્રકારની પાર્ટીની હાઈકમાન્ડની નિર્ણયની પહેલાં વાત કરવી એ પાર્ટી સાથે પણ દ્રોહ ગણાય આવી વાત મારાથી ન થાય જ્યાં સુધી મોવડી મંડળ આખરી નિર્ણય નહીં કરે ત્યાં સુધી તમે પચાસ સવાલ પૂછશો તો પણ મારો એક જ જવાબ રહેશે હજી વાત સંભળાય છે હું એ જ જોઉં છું કે ભારતીય જનતા પાર્ટીનો જે સાચો કાર્યકર્તા છે એનો આત્મા ગુંગળાય છે ભાજપના પેજ પ્રમુખો દુખી છે સોશિયલ મીડિયા પર એ પોતે જ લખે છે કે અમારે હું ગાભા મારવાના અમે ગાભા પાર્ટી છીએ અમારા માટે અનામત રાખો આવું બધું ભાજપના કાર્યકર્તાઓનો આત્મા જાગ્યો છે અને એમનો જે ભાજપના કાર્યકર્તાઓનો અંતર જાગ્યો છે ભાજપના મતદાતાઓનો અંતર જાગ્યો છે કે અમે મત આપ્યા ત્યારે અમને ગેરંટી આપી હતી કે મોંઘવારી નાબૂદ થશે ખેડૂતને અમને ગેરંટી આપી હતી કે આવક બમણી કરીશું ગેરંટી આપી હતી કે કાળું ધન પાછું આવશે અને પંદર લાખ એકાઉન્ટમાં આવશે ગેરંટી આપી હતી કે બે કરોડ નોકરીઓ દર વર્ષે ખોલીશું ગેરંટી આપી હતી કે રૂપિયો મજબૂત થઈ જશે અને ડોલર ડાઉન થઈ જશે આ બધી ગેરંટીઓમાં ફેલ રહ્યા છે ત્યારે જેનો જેનો અંતરાત્મા જાગ્યો છે એ સૌને નમન કરું છું થેન્ક યુ અમારે ત્યાં કોઈ કોકડા ગૂંચવાતા નથી બધા ઉકેલ જ હોય છે કોકડા ગૂંચવાય છે ત્યાં તમારે પ્રશ્ન કરવા જોઈએ કે જો પાંચ પાંચ લાખ મતોથી જીતવાનું હોય તો ઉમેદવારોએને તમે પ્રેશર કરીને કેમ એવું કરાવો છો કે અમારે ચૂંટણી લડવી નથી એમને પૂછો કોઈ કુકડા ગોચવાયેલા નથી ઘણા લાંબા સમય પહેલાં એક ચૂંટણીની જાહેરાત થઈ એ પહેલાં અમારો રાહુલ ગાંધીજીની પદયાત્રા પછી હાથસે હાથ જોડોનો કાર્યક્રમ છે એના ભાગરૂપે યુટ્યુબર્સ જે જનહિતમાં સારા વિડીયો મૂકતા હોય સારા કલાકારો હોય એના સન્માનના એક કાર્યક્રમ માટે મેં ઘણા લાંબા સમય પહેલાં રાજકોટની તારીખ આપેલી હતી એના ભાગરૂપે ગઈકાલે એક કાર્યક્રમમાં આવ્યો હતો આજે અમારા કોંગ્રેસ પરિવારના રાજકોટ શહેરના મિત્રો સાથે એક સ્નેહ મિલન વાત કરવા માટેનું જરૂર રાખ્યો છે કાર્યક્રમ હું આભાર માનીશ મારા વહાલા ગુજરાતીઓનો કે એક તરફ બધી જ તાકાતો ગેરકાયદેસર રીતે લગાડવામાં આવી છે ત્યારે જનતાના આશીર્વાદ સમર્થન અને પ્રેમ કોંગ્રેસને મળી રહ્યું છે ચાહે અમારી બનાસકાંઠા કે પાટણની બેઠક હોય કે વલસાડની બેઠક હોય જામનગર હોય કે અમરેલી હોય આપ જોઈ શકો છો કે લોકોનો પ્રેમ અને આશીર્વાદ છે ભારતીય જનતા પાર્ટીનો અહંકાર છે એમણે ઇલેક્ટોરલ બોન્ડ એટલે શું કે ભ્રષ્ટાચારનું ગુપ્તદાન કોને આપ્યું કોને આપ્યું કેમ આપ્યું એની ખબર ના પાડે એવી સ્કીમ કરી હતી આભાર માનીસ નામદાર સુપ્રીમ કોર્ટની કોન્સ્ટિટ્યુશનલ બેન્ચ સંવિધાનિક બેન્ચ પાંચ જજ સાહેબોની બનેલી બેન્ચે આ ઉજાગર કર્યું ત્યારે હવે ખબર પડી કે ભાજપે બ્યાસી અબજ બાવન કરોડ આંકડો મોટો છે બ્યાસી અબજ બાવન કરોડ ભેગા કર્યા કેવી રીતે કર્યા કે જેને કોન્ટ્રેક્ટ આપવાનો હોય એની ટકાવારીના પહેલાં ઇલેક્ટોરલ બોન્ડથી ગુપ્તદાન લઈ લો ઈડીની ઇન્કમ ટેક્સની રેડ થાય પછી અપીલ સરકારમાં કરવાની હોય તો અપીલમાં સેટ કરી આપશું અમને હપ્તો આપી દો આવા આપે બધાએ જ મીડિયાના મિત્રોએ જ આંકડાઓને હકીકતો ઉજાગર કરી છે બીજી તરફ કોંગ્રેસ પક્ષ ચૂંટણી જ ના લડી શકે એ પ્રકારનો હથગંડો કે અમે ચૂંટણી જ ના લડી શકીએ અમારા એકાઉન્ટ ફ્રીઝ કરવાના બે હજાર સત્તર અઢારમાં અમારા સંસદ સભ્યોએ ચૌદ લાખ બાવન હજાર રૂપિયા રોકડા કેમ આપતા આવો મુદ્દો ઊભો કર્યો ક્યારનો બે હજાર સત્તર અઢારનો જો વહેલા કહ્યું હોત તો અમે સુપ્રીમ કોર્ટ સુધી ગયા હોત તમને ન્યાય મળી ગયો હોત પણ ચૂંટણી આવી ત્યારે જ કે જેથી અમે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચીએ ત્યાં સુધીમાં ચૂંટણી પૂરી થઈ જાય અમારા ખાતા ફ્રીઝ કર્યા અમારા એકસો પંદર કરોડ રૂપિયા ખાતા માતાએ ગેરકાયદેસર ઉઠાવીને સરકારી તિજોરીમાં નાખી દીધા અમારી બસો બાવન કરોડની એફડી છે એને ફ્રીઝ કરી દીધી અગિયાર ખાતા ફ્રીઝ કરી દીધા અને ભાજપ એમ માને છે કે વગર પૈસે કોંગ્રેસ કેમ ચૂંટણી લડશે મારે એમને કહેવું છે કે જનતાના આશીર્વાદ છે આખરે પબ્લિક હૈ સબ જાણતી હૈ અંદર ક્યાં હૈ બહાર ક્યાં હૈ સબ પહેચાનતી હૈ લોકો આ બધું જ જોવે છે અને વગર પૈસે પણ વોટ અને નોટ ગુજરાતનો અને દેશનો મતદાતા કોંગ્રેસને આપશે અને જે ભારતીય જનતા પાર્ટી ઇતને પાર ઇતને પારની સીટોની વાત કરે છે એને સત્તાશે પાર એન મેન્ડેડ ગુજરાતની અને દેશની જનતા આપશે સંભવિત રાજકારણમાં સંભવિત જાહેર કરવાનું ના હોય જ્યારે અમે નક્કી કરશું ત્યારે તમારી કેમેરાની આંખ જરૂર જોઈ શકશે આપના ચેનલોના માધ્યમથી લોકોના કાન સુધી અને આંખ સુધી હકીકત પહોંચશે સંભવિત કોઈ દિવસ

લોન પર ફોન પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને આઇટમો ફ્રીજ ટીવી વોશિંગ મશીન ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ આભા હોટલ નીચે પેટ્રોલ પંપ સામે ભુજ તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એમ્પ્લાયસીસ